બોટાદમાં સોનાવાલા હોસ્પિટલની ખસ્તા હાલત જનરલ હોસ્પિટલમાં સાધન સુવિધા ડોક્ટરોના અભાવ સાથે ઇમારત પણ જર્જરિત હોવાનું સામે આવ્યું ઇમરજન્સી વોર્ડમાં કે ડિલિવરી વોર્ડમાં છત પરના સ્લેબમાંથી પોપડા પડવાનો પ્રશ્ન ડિલિવરી માટે આવેલ એક મહિલાને છત પરથી પોપડો પડતા પેટ પર ઈજા થઈ બોટાદની સોનાવાલા હોસ્પિટલને સિવિલનો દરજ્જો આપવામાં આવ્યો છે પરંતુ અવારનવાર પેશન્ટો દ્વારા સાધન સુવિધા અને તબીબી સારવાર અંગે સવાલો ઉભા થયા છે પરંતુ આજે સોનાવાલા હોસ્પિટલમાં ભદ્રાવડી ગામમાં રહેતી મજૂરી કામ કરતી ગર્ભવતી મહિલાને સોનાવલા હોસ્પિટલ ખાતે ડિલિવરી અર્થે લાવવામાં આવી હતી પ્રસૂતિ વિભાગમાં દાખલ ગર્ભવતી મહિલા પર છત પરથી મોટો પોપડો પડતા મહિલા ઇજાગ્રસ્ત થઈ હતી પ્રસુતા મહિલાને પેટ પર અને હાથમાં ગંભીર ઈજા થઈ હતી હાથ પર ઈજાઓને કારણે સારવાર કરી હતી ત્યારે બાળકની સ્થિતિ શું હશે તે અંગે ચિંતા સેવાઈ રહી છે ત્યારે સોનાવાલા હોસ્પિટલમાં જર્જરી ઇમારતના પોપડા પડવાથી વારંવાર લોકો ઈજાગ્રસ્ત થતા હોય છે તેમજ સત્વરે આ જર્જરીત બિલ્ડિંગ તોડી પાડી નવી બિલ્ડિંગ બનાવવા માંગ કરવામાં આવી છે સોનાવાલા હોસ્પિટલમાં આવતા ગરીબ અને મધ્યમ વર્ગીય પેશન્ટો મફત સારવાર માટે આવતા હોય છે પરંતુ સોનાવાલા હોસ્પિટલની સુવિધાની સ્થિતિ અને જર્જરીત બિલ્ડિંગની ખસ્તા હાલતથી દર્દીઓના જીવન પર પણ જોખમ ઉભું થાય છે ઉપરના

બહેનના ગર્ભવતીના પેટ ઉપર અને હાથ ઉપર પડ્યું છે અને હાથ ઉપર પણ ગંભીર ઈજા છે અને પેટમાં પણ ગંભીર ઈજા છે જેના કારણે પેટની અંદર સતત દુખાવો ચાલુ થયો ત્યારબાદ મારા ગામના વ્યક્તિએ મને ફોન કર્યો કે સોનાવાલા હોસ્પિટલ આવું બન્યું છે અને તરત હું અહીંયા આવ્યો છું સરકારની અને અધિકારીઓની ખાસ બેદરકારી છે કારણ કે હું તમને કહેવા માંગુ આઠ દિવસ પહેલા

બહુ બહુ ગંભીર પરિસ્થિતિ છે બેનની પણ સારવાર માટે કોઈ વ્યવસ્થા નથી અહીંયા સીડી એચ ઓને મેં ફોન કર્યો તો સાહેબનું કહેવું એવું છું કે ચાલો હું ડૉક્ટરને ફોન કરું છું ગાયનેકને અને ગાયનેક સાથે વાત કરી તો ગાયનેક એવું કીધું કે બેનને પેટના ભાગે વાગ્યું છે ત્યારે બેનની સોનોગ્રાફી કરાવવી જરૂરી છે કારણ કે બાળકની અંદર શું પરિસ્થિતિ છે એ જોઈ પછી ઓપરેશન કરી અને ડિલિવરી કરી શકાય ત્યારે ઉપરના અધિકારીએ ગાયનેકને એવી સૂચના આપી અડધી કલાકના સમય પછી કે આ બેનને ઓપરેશન કરવા માટે એના સગાવાલાને ફોલાવી અને સહી કરાવી લ્યો અને સહી કરાવીને ઓપરેશન કરાવી નાખો જે પરિસ્થિતિ થાય એ જોયું જાય છે પણ અત્યારે આ વાતને દબાવી દેવા માટે આ બેનને બેનના સગાવાલાની સહી કરાવીને ઓપરેશન કરાવી નાખું અને ત્યારબાદ એ વાતની તમામ જાણ થતાં અમે સોનાવાલા આવ્યા છીએ અને સોનાવાલાની અંદર અમે મારા ફેસબુક લાઈવમાં પણ દેખાડ્યું છે અને આપ મીડિયાએ પણ જોયું છે કે જે પોડું પડ્યું છે એ ગંભીર બેદરકારી આ હોસ્પિટલ ની છે શું નામ છે તમારું રીના ક્યાંથી આવો છો માધરવાડી થી છો ક્યાં એટલે અત્યારે શું ઘટના શું બની છે તમારી સાથે ઉપર તો પડ છે ડિલિવરી થવાય એટલે તમને વાગ્યું છે હા વાગ્યું છે એટલે ક્યાં ક્યાં વાગ્યું તમને આટલે કને આ હાથમાં વાગ્યું